નમસ્કાર વિદ્યાર્થી મિત્ર, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ નવમાં વિષય ગણિતમાં પ્રકરણ નંબર એક સંખ્યા પદ્ધતિમાં સ્વાધ્યાય એક પોઈન્ટ બે પહોંચ્યા છીએ. સૌપ્રથમ જો સ્વાધ્યાય એક પોઈન્ટ બે માં આપણે દાખલા નંબર એક જોઈશું. દાખલા નંબર એક કે નીચેના વિધાનો સત્ય છે કે અસત્ય, કારણ સહિત જવાબ આપો. તો સૌપ્રથમ આપણે જોઈએ પહેલો પ્રશ્ન કે દરેક અસમય સંખ્યા એ વાસ્તવિક સંખ્યા છે. તો સૌપ્રથમ તો તમને વાસ્તવિક સંખ્યાની વ્યાખ્યા આવડતી હોવી જોઈએ. તો વાસ્તવિક સંખ્યાની વ્યાખ્યા શું છે કે દરેક સમય સંખ્યા અને દરેક અસમય સંખ્યાના, એટલે કે દરેક સમય સંખ્યા અને દરેક અસમય સંખ્યાના સમૂહને વાસ્તવિક સંખ્યા કહેવાય. તો વાસ્તવિક સંખ્યા શું થશે કે દરેક અસમય સંખ્યા એ વાસ્તવિક સંખ્યા છે, એટલે દરેક તો શું થાય? જો પહેલા તો તમને અસમય સંખ્યા પ્લસ સમય સંખ્યા, આ બંનેનો જે સમૂહ હોય એમ શું કહેવાય? વાસ્તવિક સંખ્યા. શું કહેવાય? વાસ્તવિક સંખ્યા. ચાલ, તો શું કીધું છે કે દરેક અસમય સંખ્યા એટલે કે દરેક અસમય સંખ્યા વાસ્તવિક સંખ્યા છે. તો કે હા, આ દરેક રહી અસમય સંખ્યા એ વાસ્તવિક સંખ્યા છે જ. જો હવે તમને બીજો પ્રશ્ન પૂછવો હોય તો કઈ રીતના પૂછી શકીએ? અહીંયા અસમયની જગ્યાએ સમય કે કે દરેક અસમય સંખ્યા છે અથવા દરેક સમય સંખ્યા છે એ વાસ્તવિક સંખ્યા છે, તો પણ વિધાન કેવું થશે? સત્ય થશે. પરંતુ જો આ વિધાન ક્યારે અસત્ય થશે કે આ સમય સંખ્યા હોય કે અસમય સંખ્યા એ ક્યાં પાછળ આપેલું હોય અને આગળ શું આપેલું હોય કે દરેક વાસ્તવિક સંખ્યા એ સમય સંખ્યા અથવા અસમય સંખ્યા બેમાંથી એક પૂછેલું હોય તો એ વિધાન કેવું થશે? અસત્ય. ચાલો, તો અહીંયા આપણું આ વિધાન કેવું થશે? સત્ય થશે. તો આપણે લખીએ અહીં આપેલ વિધાન સત્ય છે. આપેલ વિધાન સત્ય છે. લખવું હોય તો લખી શકીએ કે સમય સંખ્યા અને અસમય સંખ્યા, સમય સંખ્યા અને અસમય સંખ્યાના જથ્થાને અથવા સમૂહને સમૂહને વાસ્તવિક સંખ્યા કહેવાય. તેથી તેથી શું? તેથી દરેક અસમય સંખ્યા એ વાસ્તવિક સંખ્યા છે. ચાલો, ક્લિયર કે દરેક અસમય સંખ્યા છે એ વાસ્તવિક સંખ્યા છે. ચાલો, હવે બીજો પ્રશ્ન કે સંખ્યા રેખા પરનું દરેક બિંદુ, શું કીધું છે કે સંખ્યા રેખા પરનું દરેક બિંદુ કોઈક પ્રાકૃતિક સંખ્યા એમ માટે, કોઈક પ્રાકૃતિક સંખ્યા એમ માટે વર્ગમૂળ એમ સ્વરૂપનો હોઈ શકે. ચાલો, તો આપણે જ્યારે સંખ્યા રેખા પર દર્શાવીએ છીએ કોઈ સંખ્યાને, તો વર્ગમૂળ એમ સ્વરૂપનું આપણે ઋણ સંખ્યાઓ દર્શાવતા નથી. ધન સંખ્યાઓ તો દર્શાવીએ છીએ, પરંતુ ઋણ સંખ્યાઓ છે એ આપણે કદી દર્શાવતા નથી. તો અહીંયા આપણે લખવું હોય તો લખી શકીએ કે આપેલું વિધાન કેવું છે? અસત્ય છે. શું લખવાનું? કે આપેલું વિધાન છે, આપેલ વિધાન કેવું છે? અસત્ય છે, અસત્ય છે. પછી લખવું હોય તો લખવાનું કે સંખ્યા રેખા પર, સંખ્યા રેખા પર, સંખ્યા રેખા પર ઋણ સંખ્યાઓ કદી આવતી નથી. એટલે કેવી નથી આવતી કે વર્ગમૂળ એમ સ્વરૂપનું લખવાનું કે અહીંયા લખવું હોય તો અહીંયા આ રીતના લખી નાખવાની કે શું લખશું અહીંયા? ઋણ સંખ્યાઓ, ઋણ સંખ્યાઓ કોઈ કોઈ પ્રાકૃતિક સંખ્યા એમ માટે વર્ગમૂળ એમ સ્વરૂપની ન હોઈ શકે. કેવી હોય? માત્ર ને માત્ર ઘન સ્વરૂપની. તો લખવાની શું લખવાનું? કોઈ પ્રાકૃતિક સંખ્યા એમ માટે વર્ગમૂળ એમ ધન સંખ્યા છે. કારણ કે જ્યારે પણ આપણે વર્ગમૂળ એમ સ્વરૂપની, એટલે હું અહીંયા કોઈ સંખ્યા રેખા ઉપર લઉં કે જો અમારે કોઈ સંખ્યા લેવી છે કે ચાર, તો આપણે ધન લઈએ છીએ, પણ આવી ઋણ લેતા નથી કે માઇનસ ચાર કે માઇનસ ત્રણ, આવી કોઈ સંખ્યા ઋણ આપણે લેતા નથી. ચાલો, એટલે અહીંયા લખવાનું કે ઋણ સંખ્યાઓ, એટલે આપેલ વિધાન અસત્ય છે. સંખ્યા રેખા પર ઋણ સંખ્યાઓ કોઈ પ્રાકૃતિક સંખ્યા એમ માટે વર્ગમૂળ એમ સ્વરૂપની ન હોઈ શકે. કોઈ પ્રાકૃતિક સંખ્યા એમ માટે વર્ગમૂળ એમ ધન સંખ્યા છે. એટલે માત્ર ને માત્ર આપણે જે અહીંયા કોઈક વર્ગમૂળ એમ માટે સંખ્યા લઈએ છીએ એ માત્ર ને માત્ર ધન સંખ્યાઓ જ લઈએ છીએ, ઋણ સંખ્યાઓ આપણે સંખ્યા રેખા પર લેતા નથી. વર્ગમૂળ એમ સ્વરૂપની હો. પછી તમને એમ થાય કે સાહેબ આપણે સંખ્યા રેખા ઉપર ઋણ સંખ્યા તો લઈએ જ છે ને, અહીંયા ઝીરો હોય, એક હોય, બે હોય, એમ અનંત સુધી. એ જ રીતના માઇનસ એક હોય, માઇનસ બે હોય, આ રીતના ઋણ સંખ્યાઓ નહીં, પણ વર્ગમૂળ એમ સ્વરૂપની ઋણ સંખ્યાઓ લેતા નથી. માત્ર ને માત્ર આ ઋણ સંખ્યા તો લઈએ છીએ, પણ વર્ગમૂળ એમ સ્વરૂપની આપણે ઋણ સંખ્યા લેતા નથી. ચાલો હવે ત્રીજો પ્રશ્ન જોઈએ કે દરેક વાસ્તવિક સંખ્યા એ અસમય સંખ્યા છે. જો મેં આગળ જ પહેલો પ્રશ્ન કરાયો ત્યારે મેં તમને કીધું કે દરેક વાસ્તવિક સંખ્યા છે એ અસમય સંખ્યા નથી અથવા સમય સંખ્યા નથી, કારણ કે સમય સંખ્યા અને અસમય સંખ્યા જે સમૂહ હોય એ વાસ્તવિક સંખ્યા કહેવાય. એટલે બંને ભેગી થઈને શું બને? વાસ્તવિક સંખ્યા બને. એટલે એમ કીધું હોય કે દરેક અસમય સંખ્યા વાસ્તવિક છે તો સાચું, પરંતુ જો એનું ઉલટું કીધું હોય તો ખોટું. શું કીધું છે? દરેક વાસ્તવિક સંખ્યા અસમય સંખ્યા છે તો કે ખોટું. તો લખવાનું આ વિધાન કેવું છે? અસત્ય છે. આ વિધાન અસત્ય છે. લખવાનું વાસ્તવિક સંખ્યાના સમૂહમાં, શું લખવાનું? વાસ્તવિક સંખ્યાના સમૂહમાં દરેક સમય સંખ્યા, અહીંયા લખવાનું દરેક સમય સંખ્યા, દરેક સમય સંખ્યા અને અને દરેક અસમય સંખ્યા દરેક સમય સંખ્યા અને દરેક અસમય સંખ્યા આવે છે. તેથી શું? તેથી લખવાનું કે દરેક વાસ્તવિક સંખ્યા એ અસમય સંખ્યા ન હોઈ શકે. તેથી દરેક વાસ્તવિક સંખ્યા એ દરેક વાસ્તવિક સંખ્યા એ અસમય સંખ્યા, દરેક વાસ્તવિક સંખ્યા એ અસમય સંખ્યા અથવા શું કીધું? દરેક વાસ્તવિક સંખ્યા એ અસમય સંખ્યા અથવા સમય સંખ્યા બંને હોઈ શકે. લખવાનું અસમય સંખ્યા અને સમય સંખ્યા બંને બંને હોઈ શકે. અથવા એમ લખો તો પણ ચાલે કે દરેક વાસ્તવિક સંખ્યા છે એ અસમય સંખ્યા કહી શકાય નહીં, કારણ કે અસમય, કારણ કે એમાં સમયનો પણ સમાવેશ થાય છે. એટલે આપણે એમ ના કહી શકીએ કે દરેક વાસ્તવિક સંખ્યા છે એ અસમય સંખ્યા જ છે. ચાલો દાખલા નંબર બે જોઈએ કે શું દરેક ધન પૂર્ણાંકનું વર્ગમૂળ અસમય સંખ્યા હોય? શું કીધું છે કે દરેક ધન પૂર્ણાંક, ધન પૂર્ણાંક એટલે કોઈ ધન સંખ્યાઓ, એનું વર્ગમૂળ અસમય હોય છે? જો ના, તો એવી સંખ્યાનું ઉદાહરણ આપો કે જેનું વર્ગમૂળ સમય સંખ્યા હોય. ચાલો તો સૌપ્રથમ આપણે ધન પૂર્ણાંક સંખ્યાના વર્ગમૂળ લઈએ. ચાલો જો અહીંયા બે થી શરૂઆત કરીએ, અહીંયા એક થી કરીએ. એક નું વર્ગમૂળ કેટલું થશે? એક. ચાલો એ જ રીતના બે નું વર્ગમૂળ શું થાય? વર્ગમૂળ બે પોતે, વર્ગમૂળ ત્રણ, એનું પણ વર્ગમૂળ ત્રણ. આ કેવી સંખ્યા કહેવાય? આ સમય કહેવાય. આ અસમય. ચાલો આ આ પણ અસમય કહેવાશે. ચાલો એ જ રીતના વર્ગમૂળ ચાર, એનું કેટલું થશે? બે. આને શું કહેવાય? બે હોય એને, બે હોય એને સમય સંખ્યા. ચાલો એ જ રીતના વર્ગમૂળ પાંચ, પાંચ હોય એને વર્ગમૂળ પાંચ જ તે, એને શું કહેવાય? અસમય. ચાલો એટલે આપણને આમાં સમય સંખ્યા અને અસમય સંખ્યા એમ મળે. ઉદાહરણ તરીકે જો આવી પૂર્ણ વર્ગ સંખ્યા હશે, આવી પૂર્ણ વર્ગ સંખ્યાઓ એક હોય, વર્ગમૂળ ચાર હોય, નવ હોય, એ પૂર્ણ વર્ગ સંખ્યા છે એ હંમેશા એનું વર્ગમૂળ સમય સંખ્યા મળે. શું કીધું છે? પૂર્ણ વર્ગ સંખ્યા હોય એનું હંમેશા વર્ગમૂળ કેવું મળે? સમય સંખ્યા જ મળે. તો શું કીધું છે? શું દરેક ધન પૂર્ણાંકનું વર્ગમૂળ અસમય હોય? ના, એવું જરૂરી છે નહીં, કારણ કે સમય સંખ્યા મળે છે અને અસમય સંખ્યા મળે છે, એવું જરૂરી છે નહીં. તો ચાલો આપણે જવાબ લખીએ.
આ માત્ર સમજૂતી માટે તો તમારે સાઈડમાં રફકામમાં બાજુમાં લખવું હોય તો લખી નાખવાનું. ચાલો, શું લખવાનું અહીંયા? શું દરેક ધન પૂર્ણાંકનું વર્ગમૂળ અસમય હોય? તો કે ના, લખવાનું ના. લખવાનું દરેક ધન પૂર્ણાંક દરેક ધન પૂર્ણાંકનું વર્ગમૂળ અસમય અસમય સંખ્યા જ હોય તેવું જરૂરી નથી. ચાલો, હે, કારણ કે શું મળે આપણને? અમુક વાર આપણને સમય સંખ્યા પણ મળે, તો આપણે લખવાનું કે પૂર્ણ વર્ગ સંખ્યા અહીંયા લખવાનું. તેથી પૂર્ણ વર્ગ સંખ્યા કે જે ધન પૂર્ણાંક હોય, કેવું હોય? ધન પૂર્ણાંક, પૂર્ણ વર્ગ સંખ્યા જે ધન પૂર્ણાંક હોય, જે જેનું વર્ગમૂળ જેનું વર્ગમૂળ હંમેશા કેવું? હંમેશા સમય સંખ્યા જ મળે. શું મળે એનું? સમય સંખ્યા મળે. ચાલો, પૂર્ણ વર્ગ સંખ્યા જે ધન પૂર્ણાંક હોય જેનું વર્ગમૂળ હંમેશા સમય સંખ્યા જ મળે. શું મળે? સમય સંખ્યા જ મળે. ચાલો આપણે ઉદાહરણ દઈએ. ઉદાહરણ તરીકે વર્ગમૂળ ચાર બરાબર શું મળે? બે. તો વર્ગમૂળ ચાર છે એ કેવી છે? આ બે બે એનું વર્ગમૂળ કેવું મળે? સમય સંખ્યા. એ જ રીતના વર્ગમૂળ નવ લઈ શકો, બરાબર કેટલા થાય? ત્રણ થાય. એ જ રીતના વર્ગમૂળ સોળ લઈ શકો. પૂર્ણ વર્ગ સંખ્યા આનું વર્ગમૂળ કેટલું થાય? ચાર થાય. એ જ રીતના તમે વર્ગમૂળ પચીસ પણ લઈ શકો, એનું કેટલું થાય? પાંચ. આ રીતના તમે અનંત સુધી તમને જેટલા પૂર્ણ વર્ગ આવડે છે એટલી રીતના તમે લઈ શકો. ચાલો દાખલા નંબર ત્રણ જોઈએ કે વર્ગમૂળ પાંચ ને સંખ્યા રેખા પર કેવી રીતે દર્શાવી શકાય તે બતાવો. ચાલો, આની પહેલા તમે ઉદાહરણ ઉદાહરણ વર્ગમૂળ બે અને વર્ગમૂળ ત્રણ વાળા શીખી ગયા છો. ચાલો, તો એ શરૂઆતમાં જોઈ લઈએ કે વર્ગમૂળ બે આપણે મેળવવું હોય તો તમે કઈ રીતના મેળવતા? આ રીતના મેળવતા કે સૌપ્રથમ શું કરતા? અહીંયા એક એકમ એક એકમ લંબાઈ લેવાની, પછી એક એકમ એને લંબ ઉપરની તરફ એક એકમ અંદાજે. ચાલો, પછી શું કરતા? અહીંયા નામ આપી દેવાનું ઓ, અહીંયા ઓ એ અને અહીંયા બી. ચાલો, હવે શું કરતા? આ બંનેને જોઈન્ટ કરી દેતા, એટલે આ એક એકમ આ પણ એક એકમ. ચાલો, અહીંયા શું બને છે? કાટખૂણો બને છે, એટલે પાયથાગોરસનો નિયમ લાગુ પડે. એટલે શું મળે? એક કર્ણનો વર્ગ એ બાકીની બે બાજુના વર્ગોના સરવાળા બરાબર હોય. એટલે ચાલો આ રીતે તમે લખતા તો શું કરતા અહીંયા કે એકનો વર્ગ પ્લસ આ એકનો વર્ગ બરાબર કર્ણ એટલે ઓબી, ઓબી નો વર્ગ. ચાલો આ એક, આનો વર્ગ એક એટલે ઓબી સ્ક્વેર. ચાલો એક ને એક બે બરાબર ઓબી સ્ક્વેર. એટલે સામેની તરફ વર્ગમૂળ જાય તો શું થઈ જાય? બે. અથવા બંને તરફ વર્ગમૂળ લઈ લો એટલે અહીંયા વર્ગ દૂર થઈ જાય, એટલે આ વર્ગમૂળમાં બે આવી જાય. એટલે આ જે મળે ઓબી તમને એ શું મળે? વર્ગમૂળ બે મળે. તો તમે શું લખતા હતા કે ઓ ને કેન્દ્ર રાખી ઓબી જેટલી ત્રિજ્યા લઈ એક ચાપ દોરો, જે સંખ્યા રેખા પર છેદે એ વર્ગમૂળ બે હશે. એટલે કોઈક બિંદુ અહીંયા સંખ્યા રેખા આ એલ લઈ લો, આ સંખ્યા રેખા એલ જ્યાં છેદે એ શું મળે? એ કોઈ પણ જે બિંદુ આ રીતના ચાપ મારો અને જે છેદે એને શું કહેતા? વર્ગમૂળ બે. એટલે વર્ગમૂળ બે ને સંખ્યા રેખા પર સંગત છે. અથવા તો અહીં કોઈ બિંદુ બી સી લઈ લો તો સી વર્ગમૂળ બે સંખ્યા રેખા પર સી દર્શાવે છે. એટલે વર્ગમૂળ બે સંખ્યા રેખા પર સી દર્શાવે છે. એટલે એનો મતલબ શું થાય કે આ સી છે એની જગ્યાએ વર્ગમૂળ બે છે, એટલે એની કિંમત અહીંયા વર્ગમૂળ બે છે. આ રીતના તમે ચાપ મારો એટલે. ચાલો, તો એ જ રીતના આપણે શું કરવાનું છે? આવું તમે ત્રણ માથે કરી શકો, ચાર માથે, ચાર માટે પણ કરી શકો અને પાંચ માટે પણ તમે કરી શકો. ચાલો, તો સૌપ્રથમ તમારે શું કરવું પડે? વર્ગમૂળ, જ્યારે વર્ગમૂળ પાંચ મેળવવું હોય, વર્ગમૂળ પાંચ, તો વર્ગમૂળ એમ માઇનસ વન સ્વરૂપ પહેલા મેળવવું પડે. શું મેળવવું પડે? વર્ગમૂળમાં એમ માઇનસ વન સ્વરૂપ. તો તમે આ વર્ગમૂળ પાંચ વાળો બે રીતે દાખલો કરી શકો. ચાલો, વર્ગમૂળ એમ માઇનસ વન સ્વરૂપનું એટલે કેવું છે? તો સૌપ્રથમ આપણે બે નું મેળવીએ તો એક અને બે. એ જ રીતના જો ત્રણનું મેળવવું છે તો પહેલા શું મેળવવું પડે? વર્ગમૂળ બે મેળવવું પડે. એ જ રીતના ચાર પછી પાંચ, એ રીતના મેળવી શકો. એક બીજી પણ રીત આપેલી છે. તો સૌપ્રથમ શું કરવાનું છે તમારે અહીંયા? એક એટલે દોરું બે એકમ લંબાઈનો, એટલે એક બે ત્રણ અને ત્રણ છ લઈ લઉં છું. તમે કેટલા લેજો? ત્રણ લેજો. માપપટ્ટીની મદદથી વ્યવસ્થિત કરજો તમે અને વ્યવસ્થિત માપ લખજો. ચાલો, તો હું શું લઉં છું અહીંયાથી? આ એક, આ બે. ચાલો, બે એકમ માપ લંબાઈ લઉં છું.
આ સૌપ્રથમ સંખ્યા રેખા શું દોરી નાખવાની? આ સંખ્યા રેખા દોરી નાખવાની આ રીતે કે સંખ્યા રેખા એલ. ચાલો, આ સંખ્યા રેખા એલ. અહીંયા શું છે? શૂન્ય. ચાલો, હવે જો અહીંયા જે માપ છે તમારે શું લેવાનું છે? સ્કેલ માપની મદદથી વ્યવસ્થિત માપ લેવાના છે. તો હું અહીંયા ત્રણ, એટલે કે આ એક, બે અને ત્રણ, અહીંયા હું એક લઉં છું. એ જ રીતના એક, બે અને ત્રણ, ત્રણે હું બે લઉં છું. સૌપ્રથમ શું કરવાનું? અહીંયા કોઈક નામ આપી દેવાનું એ, એટલે અહીંયા નામ આપી દઈએ ઓ, એ આપી દઈએ. અહીંયા ઓ છે, અહીંયા એ આપી દઈએ. અહીંયા ઝીરો છે અને અહીંયા નામ આપી દેવાનું ઓ. ચાલો, તો હવે શું કરવાનું છે? ખાસ યાદ રાખવાનું છે, ઓ એ બરાબર એક સેમી લેવાનું. શું લેવાનું? એટલે સોરી, ઓ એ નહીં પણ અહીંયા ઊભી તરફ એટલે કે બી, અહીંયા નામ આપી દઈએ બે, એટલે ઓ બી બરાબર બે લેવાનું. શું લેવાનું? ઓ એ બી બરાબર બે. ચાલો, એટલે બે લઉં છું, એટલે અહીંયા બે લીધેલું છે. તો હવે શું લેવાનું? એક લેવાનું. શું લેવાનું? ઉપરની તરફ એક, એટલે અહીંયા ચાલો કેટલા? એક બરાબર કેટલા લીટા લીધા હતા? એક, બે અને ત્રણ, એટલે એક, બે અને ત્રણ વ્યવસ્થિત જ લેવાના. ચાલો, હવે શું કરી દેવાનું? આને જોડી દેવાનું અને નામ આપી દો, અને બી નામ આપી દો. ચાલો, હવે આ બંનેને જોડી દો, ઓ અને એ ને જોડી દેવાનું, ઓ અને એ ને જોડી દેવાનું. ચાલો, આ સંખ્યા, આ રેખા એલ. ચાલો, તો હવે શું કરવાનું છે? આ બે, આ એક, આ એક એકમ લંબાઈ. ચાલો, અહીંયા ખાસ યાદ રાખવાનું છે, માપ જો કોઈ ઇંચમાં કે સેમીમાં કે મીટરમાં આપેલા નથી, એટલે આપણે જે માપ છે એ એકમમાં બોલશું. ચાલો, એટલે અહીંયા માપ એક એક એકમ લેશું, એક એકમ લંબાઈ. તો સૌપ્રથમ હવે જો આ દાખલાની શરૂઆત કરવી હોય ને તો આ રીતના કરી શકાય. સંખ્યા રેખા સૌપ્રથમ લખતા જઈએ કે સંખ્યા રેખા એલ પર ઓએ બરાબર બે એકમ લંબાઈ લ્યો, એકમ લંબાઈ લ્યો. ચાલો, રેડી? શું લીધું? સંખ્યા રેખા પર એલ પર ઓએ બરાબર, એટલે આ ઓએ છે એ કેટલું લીધું આપણે? બે એકમ લીધું. હવે શું કરવાનું કે સંખ્યા રેખા પર ઓએ બરાબર બે એકમ અને એબી બરાબર એક એકમ લંબાઈ લો. ચાલો, રેડી? હવે શું કરવાનું છે કે ઓબી બરાબર શું કરવાનું છે? હવે પાયથાગોરસનો પ્રમેય લગાડવાનો, કારણ કે આ માપ મેળવવાનું છે. અહીંયા ખૂણો કેવો બન્યો? કાટખૂણો. કાટખૂણો બને એટલે પાયથાગોરસનો નિયમ લાગુ પડે. ચાલો, તો શું કરવાનું? અહીંયા કાટખૂણો જો અહીં અહીં ખૂણો ઓ એ બી બરાબર કેટલા થાય છે? કાટખૂણો એટલે નેવું અંશનો ડાયરેક્ટ દર્શાવી દો.
કાટખૂણો લખો કે નેવ લખો, બંને સરખું જ થાય. કાટખૂણો છે. ચાલો, તો હવે શું કરશું? પાયથાગોરસના નિયમ પ્રમાણે, પાયથાગોરસ ના અહીંયા લખી નાખીએ, પાયથાગોરસના પ્રમેય પરથી. પ્રમેય શું કહે છે કે કર્ણનો વર્ગ એ બાકીની બે બાજુના વર્ગોના સરવાળા બરાબર હોય. તો જોઈએ અહીંયા કર્ણ, કર્ણ કોણ થાય? કર્ણ એ કાટખૂણાની સામેની બાજુ. તો સામેની બાજુ કઈ થાય? આ ઓબી. તો અહીંયા લખવાનું કે ઓબી નો વર્ગ બરાબર કઈ બે બાજુ, એટલે કે એક એબી અને બીજું આ ઓ એ, આ ઓ એ, ઓ એ નો વર્ગ પ્લસ એબી નો વર્ગ. ચાલો, ઓબી તો આપણે મેળવવાનું છે. તો ઓ એ બરાબર કેટલા છે? બે નો વર્ગ પ્લસ એબી બરાબર એક, એનો વર્ગ. આ ઓબી નો વર્ગ બરાબર બે નો વર્ગ ચાર, એક નો વર્ગ એક, એટલે કેટલા થઈ જાય? પાંચ. એટલે ઓબી નો વર્ગ બરાબર પાંચ થઈ જાય. બંને બાજુ વર્ગમૂળ લઈ લો એટલે ઓબી બરાબર વર્ગમૂળ પાંચ થશે. ચાલો, હવે શું કરવાનું? હવે ઓ ને કેન્દ્ર રાખવાનું અને ત્રિજ્યા કેટલી લેવાની? ઓબી જેટલી ત્રિજ્યા લે એક ચાપ દોરો. શું દોરવાનું? ચાપ દોરવાની. એટલે આ રીતના તમે ચાપ દોરશો, આ એની ત્રિજ્યા લે. પરિકરની મદદથી શું કરવાનું? ઓ ને કેન્દ્ર રાખવાનું અને ઓબી જેટલી ત્રિજ્યા લેવાની. શું લેવાનું? અહીંયા લખીએ, જો પરિકરની મદદથી ઓ ને કેન્દ્ર લઈ કેન્દ્ર લઈ કેટલી ત્રિજ્યા લેવાની? ઓબી જેટલી, ઓબી જેટલી ત્રિજ્યા લઈ એક ચાપ દોરો. ચાલો, હવે ચાપ દોરીએ. શું કરવાનું છે? તમારે પરિકરની મદદથી વ્યવસ્થિત લખવાનું છે. આ રીતના કંઈક ચાપ મળશે. આ રીતના ચાપ મારશો એટલે આ રીતના ચાપ મારશો, એ અહીંયા કોઈક બિંદુ નામ આપી દો સી. એ શું દર્શાવે છે? કે વર્ગમૂળ પાંચ દર્શાવે. શું દર્શાવે છે? કે વર્ગમૂળ પાંચ દર્શાવે છે. તો અહીંયા લખવાનું વર્ગમૂળ પાંચ એ સંખ્યા રેખા પર બિંદુ સી દર્શાવે છે.
આ વર્ગમૂળ પાંચ છે. સંખ્યા રેખા પર અહીંયા બિંદુ સી મેળવો, તમે જ્યારે ચાપ મારશો એટલે કે અહીંયા કોઈક બિંદુ મળશે. એ શું દર્શાવે છે કે આ વર્ગમૂળ પાંચ દર્શાવે છે કે આપણે સંખ્યા રેખા ઉપર વર્ગમૂળ પાંચ ને આપણે દર્શાવી શકીએ. ચાલો, આને આ જ રીતનો તમે આનું વર્ગ કુંતલ બનાવીને જે આગલો દાખલો છે એ પ્રવૃત્તિ વાળો એ જ છે. આ રીતના તમે જેમ જેમ વધારતા જશો એ રીતના તમે કરી શકશો. જો તમારે એ કરવું હોય તો સૌપ્રથમ જો આ રીતના તમે કરી શકો. નેક્સ્ટ સ્લાઇડ લઈ લઈએ. ચાલો, જો શું કરવાનું છે, સૌપ્રથમ કોઈક ના પેલા લઈ લઈએ એક એકમ બરાબર અહીંયા ત્રણ લઉં છું. ચાલો, અહીંયા જેટલું લીધું હોય એટલું જ લેવાનું. ચાલો રેડી, તો અહીંયા અહીંયા ત્રણ. ચાલો આ જોઈન્ટ કરી દો, આ જોઈન્ટ કરી દીધું. અહીંયા નામ આપી દઈએ, અહીંયા ઓ, અહીંયા એ અને અહીંયા બી. ચાલો આ રીતના આપી દીધા. હવે જો અહીંયા શું મળે, આ એક એકમ લંબાઈ લીધી હતી, આ એક એકમ લંબાઈ લીધી, પછી શું થાય, આ આપણને વર્ગમૂળ બે મળે. ચાલો હવે શું કરવાનું, જ્યાં ઓબી ઉપર શું લેવાનું, એક રેખા લેવાની, એટલે કે એક રેખાખંડ લેવાનો અને લંબ હોય એવો. લંબ હોય એટલે લંબ કઈ રીતના બને, ત્યાં એલ આકાર બનવો જોઈએ. શું બનવું જોઈએ? એલ આકાર બનવો જોઈએ. એટલે કે આ રીતના આ પણ કેટલું લેવાનું, ત્રણ એકમ જ લેવાનું. ચાલો આ રીતના લેશો, જેથી શું બને, અહીંયા કાટખૂણો બનવો જોઈએ. શું બનવું જોઈએ? અહીંયા કાટખૂણો બનવો જોઈએ. ચાલો હવે શું કરી નાખવાનું, આને અહીંયા કોઈ બિંદુ નામ આપી દેવાનું, અહીંયા સી આપી દઈએ. હવે સી ને હું ઓ અને સી ને જોઈન્ટ કરી દેવાનું. શું કરવાનું? ઓ અને સી ને. ચાલો એ જ રીતના પ્રવૃત્તિ આગળ કરતી જવાની. ફરીવાર એક રેખા લેવાની, કેવી લેવાની? એને લંબ હોય એવી, માપ સરખું જ લેવાનું. જેટલું તમે માપપટ્ટીની મદદમાં શરૂઆતમાં લીધું હોય એવું તમારે લેતું જવાનું. ચાલો એ જ રીતના આ રીતના આ વર્ગમૂળ ત્રણ મળશે. શું મળશે? એ વર્ગમૂળ ત્રણ મળશે. આ વર્ગમૂળ ત્રણ મળે, પછી આ ચાર મળે. એ જ રીતના આ રીતના બીજી એક રેખા દોરશો અને આ રીતના જોઈન્ટ કરશો એટલે શું મળે તમને? વર્ગમૂળ પાંચ મળે. આ રીતના પણ તમે કરી શકો. જો આ તમને ન ખબર પડે તો અહીંયા કાટખૂણો બને, તો આ શું મળે? કર્ણ. કર્ણ મળે એટલે પછી જે લખવાનું થાય ત્યારે કઈ રીતના લખવાનું કે આ કેમ જેમ ઓબી માં લખ્યું એ જ રીતના આમાં લખવાનું કે ઓ ને કેન્દ્ર રાખી ઓસી જેટલી ત્રિજ્યા લઈ એક ચાપ દોરો, એટલે જે ચાપ દોરશો એટલે જે બિંદુ મળે એ વર્ગમૂળ ત્રણ. એ જ રીતના અહીંયા ડી આપી દો, અહીંયા ઈ આપી દો, એ જ રીતના ઓ ને કેન્દ્ર રાખવાનું, પછી ઓડી જેટલી ત્રિજ્યા લેવાની. શું લેવાનું? ઓડી જેટલી ત્રિજ્યા. એટલે અહીંયા બીજું ચાપ મારશો એ વર્ગમૂળ ચાર મળે, વર્ગમૂળ ચાર એટલે બે. ચાલો, એ જ રીતના પછી આ ઓ, ઓ ને કેન્દ્ર રાખવાનું, પછી ઈ ને ઓ ઈ જેટલી ત્રિજ્યા લેવાની, ફરી વાર એક સંખ્યા રેખા ઉપર ચાપ મારવાનો, એ તમને શું મળે? એ વર્ગમૂળ પાંચ મળે. આ રીતના તમે લાંબી પ્રક્રિયાથી પણ કરી શકો અને આગલી જે રીતે કર્યું એ રીતે પણ તમે કરી શકો. ચાલો ચાલો, અહીંયા આપણું આ સ્વાધ્યાય પૂર્ણ થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો. ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી આવા અવનવા વિડીયો તમને મળતા રહે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.